નગરપાલિકામાં ફરજથી વિપરીત કામગીરી સફાઈ કામદાર કોમ્પ્યુટર ઓપરેટર માવજીભાઈ સરવૈયાએ ચીફ ઓફિસરને રજૂઆત કરી.
સાહેબ, આપનો પરિચય સાથે.
માવજીભાઈ સરવૈયા રાષ્ટ્રીય વિપુલભાઈ છે, નોકરી સફાઈ કામદારમાં બોલે છે. અત્યારે એ નોકરી કરે છે નગરપાલિકા કોમ્પ્યુટર ઓપરેટર તરીકે. ખરેખર એની નોકરી સફાઈ કામદાર તરીકે બોલે
કાંઈ વાંધો નહીં, એ શું થાય, કાલે આપી દઈએ, થઈ જાય. બરોબર, આજે નમૂના ફેરવાઈ નાખે છે તાત્કાલિક, એટલે કાલે આપણું આપી દે સવારમાં કરી નાખે. આ જો નીરવભાઈ આવ્યું બધું મારે. બરોબર ને? સહીનો જ વાંધો છે.
સિહોર સફાઈ કામદારની સિહોર નગરપાલિકા દ્વારા ભરતી કરવામાં આવી. એ ભરતી કરવામાં આવી એમાં ઓબીસી કોટા પર વિપુલભાઈ મકવાણા ભરતી થયા. ગ્રેજ્યુએટ હોવા છતાં ભરતી થયા. બીજા એક બેન ભરતી થયા એસટી એસસી કોટામાં. તો એસસી જે છે એને બધા વાળવાનું. આ ભાઈએ નસીબદારે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરવાની. પ્રમુખના હગા હોય કે ઉપપ્રમુખના હગા હોય એમાં વાંધો નથી આપવાનો કોઈને. જેની કામગીરી સફાઈ કામદારની છે, એસઆઈઆરે સફાઈ કામ કરાવવાનું છે છતાંય કરાવતા નથી. એસઆઈઆર મેં વાત કરી કે હાજરી એની સફાઈ કામદારમાં પૂરે છે પણ બે છે ઓફિસમાં. એવું શું કામ? હાજરી એની સફાઈ કામદાર સફાઈ કામદાર તરીકે નોકરી કરવી પડે એમને. બીજા સફાઈ કામદાર બધા દલિત સમાજના છે, એને તમે ઓફિસમાં બેહાડો છો? દલિત સમાજમાં છે એને પાણી પીવા બે પાણી પીવા બેહાડો છો તમે એને? કેમ એમ? સફાઈ કામદાર તરીકે નોકરી કરવી હોય તો એને સફાઈ કામદાર તરીકે નોકરી કરવી પડે. કાંઈને રાજીનામું આપી દેવું જોઈએ. જો શરમ લાગતી હોય સફાઈ કામદાર તરીકે. બેન આવે છે ભાવનગરથી, એ પણ સફાઈ કામ નથી કરતા, એ મામલતદાર નાગા છે એટલે એને ઓફિસમાં રહેવાનું. બીજા બધા બહેનો અમારા દલિત સમાજના બહેનો સફાઈ કામમાં કામ કરવાનું. તો દલિત સમાજનો ઠેકો રાખ્યો સફાઈ કામમાં? તો દલિતો પણ કામ નહીં કરે, કાલથી હડતાલ પડાવી દે છે. એટલે પ્રમુખ અને ઉપપ્રમુખ અને સત્તાધીશોને કહું છું કે વિપુલભાઈ પાસે સફાઈ કામ કરાવે. એ સફાઈ કામ ઓલા બે આવે છે બેન આદિવાસી કોટામાંથી ભર્યા છે, એ પણ સફાઈ કામ નથી કરતા, એની પાસે પણ સફાઈ કામ કરાવે.
પરાગ મકવાણા હતા ત્યારે મેં રજૂઆત કરી હતી, એને કામ સારું કર્યું છે, છૂટા કરી દીધા બધાને અને પોતપોતાના કામ ઉપર હાજર થવાનું, મોઢે રૂમાલ બાંધીને કામ કરતા હતા બધા. તો અત્યારે પાછા એ આવી ગયા છે અને જેની લાપત્તી થયા હોય એને અમે કહીએ છીએ કે સફાઈ કામદાર તરીકે પ્રમુખને પણ હું કહું છું કે સફાઈ કામદાર તરીકે જે વ્યક્તિ ભરતી થયેલો હોય ને સફાઈ કામ જ કરાવવું પડે, એ બેન હોય કે ભાઈ હોય, એટલે સફાઈ કામ જ કરવું પડે. એટલે સફાઈ કામ નહીં કરે તો બીજા સફાઈ કામદાર બધા હડતાલ પર બેહાડી દે, એ ધ્યાન રાખજો.